બોલ, શું કિંમત છે તારા પ્રેમની? આમાંથી તારે જે જોઈએ એ લઈ લે.
રાજકુંવરી, આ સોનાના સિક્કામાં એટલી તાકાત નથી જે મારા જોગરાજના બાહુપાશમાં છે. જોગરાજને તમે મારી પાસેથી ખરીદી નહીં શકો.
એટલે તને મોતનો પણ ડર નથી એમ?
પ્રેમ કરનારા દુનિયાથી ડરતા નથી રાજકુંવરી, ને એ વાત તો મને મારા જોગરાજે શીખડાવી છે. અરે પ્રેમ માટે જીવ આપી દેનારા તો દુનિયામાં મરીને પણ અમર થઈ જાય છે, ને એના મોત પર આખી દુનિયા આંસુ વહાવે છે. ને જ્યારે એને છૂટા પાડનારા તો કૂતરાને મોતે મરે છે, ત્યારે તેમના મોત પર તો કોઈ બે આંસુ સારનાર પણ નથી હોતું.
ગોરલ, મારે જે જોઈએ છે હું મેળવીને જ જંપું છું, અને હું જોગરાજને કોઈ પણ ભોગે મેળવીને જ રહીશ.
અરે તમે તો શું રાજકુંવરી, આ દુનિયામાં એવી કોઈ તાકાત પેદા નથી થઈ જે મારા જોગરાજને મારી પાસેથી છીનવી શકે.
ગોરલ, ગોરલ, તું ઠીક તો છે ને?
હા, અરે તમે બધી જતી રહી તે પછી આ જુવાન ના આવ્યો હોત તો ન જાણે શું એ થાત.
એમ તમે અમારી ગોરલને બચાવી, તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો બરાબર છે, પણ જેણે આભાર માનવો જોઈએ એના મોઢામાં શું મગ ભર્યા છે?
એ એમને પૂછને એનું નામ શું છે, કયા ગામના છે?
હમ, શું નામ છે તમારું?
જેને જાણવાની જરૂર હશે એ પૂછી લેશે.
ના ના, નામ પૂછ્યા વગર એમને જવા નહીં દેતી.
કુંવરીબા, એક ખાસ ખબર છે.
શું છે?
તમે ઘણા સગપણ ઠુકરાવ્યા છે, પણ હવે તો જોગરાજસિંહ આવી રહ્યા છે, એને તમે ના નહીં પાડી શકો.
જોગરાજસિંહ? મારા રૂપની આગમાં એ પાગલ થઈ જશે, પણ મારા મનમાં વસે એવો મરદ આ ધરતી પર હજુ જન્મ્યો નથી.
બેટા ગોરલ, હું જાઉં છું, સવારે મોડો આવીશ, જરા બારણું વાંચી દેજે.
ભલે બાપુ.
ગોરલ.
અરે તું અત્યારે?
હા હું. અરે આપણા નગરમાં યુવરાજ પધારવાના છે, તો આપણે એના સ્વાગત માટે જવાનું છે. એ ક્યાં ખોવાઈ ગઈ? પેલા છેલ છબીલાના સપના જોયા કરે છે આખો દિવસ. અરે કહું છું એને ભૂલી જા, એ તો બે ઘડી આવી રંગત જમાવી જતો રહ્યો.
કેમ કરીને ભૂલ્યું એને? હું તો એને મારું હૈયું આપી ચૂકી છું.
આહાહાહા, હું તો એને મારું હૈયું આપી બેઠી છું. અરે એમ દરેક રૂપાળા યુવાનને જોઈને હૈયું આપતી ફરીશ ને તો કાલે સવારે દેવગઢના યુવરાજને જોઈને કહીશ કે હું તો એને હૈયું આપી ચૂકી છું.
શું કીધું?
પછી શું કરીશ?
જોગરાજસિંહ, આજથી તમે મારા દરબારના મહેમાન બન્યા એ બદલ હું આનંદ વિભોર થયો છું.
ઓહો હો હો હો, શું રાજમહેલ છે! નકરા હારીસે હારીસા જ દેખાય છે.
શું છે આ
જામ,
જામ?
હું દાસી છું, મારું નામ તો મેનકા છે.
મેં તો એક જ મેનકાનું નામ સાંભળ્યું હતું, જે ઇન્દ્રના દરબારમાં દેવતાઓનું મનોરંજન કરતી હતી. હમીરસિંહના દરબારમાં પણ મહેમાનોના મનોરંજન માટે મેનકા છે તે તો આજે જ જાણ્યું. પણ એટલું યાદ રાખજે, મારી નબળાઈમાં સ્ત્રીઓનું ક્યાંય નામ નથી. છોકરી પતંગિયાની માફક આગમાં કૂદી પડે એ આ જોગરાજ નહીં.
મેનકાએ જ વિશ્વામિત્ર જેવા જતી જોગીને તપોભંગ કર્યો હતો, એ ભૂલીને જતા યુવરાજ.
અરે વિશ્વામિત્રના પગ તો જોગી જતીઓની કાંટાની કાંકરાવાળી ભૂમિ પર જ ચાલવાને ટેવાયેલા હતા, એટલે આ રૂપની લપસણી ધરતી પર પગ મારતા જ લપસી ગયા. પણ આ જોગરાજના પગમાં તો અત્યાર સુધીમાં તારા જેવા રૂપના અનેક જામો આવ્યા અને એને ઠોકર મારીને ઉડાવી દીધા છે, સમજી?
બેટા, આજે શાકમાં મીઠું નાખતા ભૂલી ગઈ કે શું?
હા બાપુ,
શું હા બાપુ, મીઠું નથી નાખ્યું એ તો ઠીક, પણ આ શાકે દાજી ગયું છે. ગોરલ, આ શાક કેમ દાજી ગયું છે?
હા બાપુ, હું હમણાં જ બીજું શાક બનાવી આપું છું.
બસ કર હવે, ગઢની ડેલીએ પહોંચતા મોડું થશે તો હું જાઉં છું. કોણ જાણે શું થઈ ગયું છે આ છોકરીને. અરે સાંભળ, તું સમજાવ તારી આ બેનપણીને, મારું તો મગજ કામ નથી કરતું.
હા હા. એ ગોરલ, શું આ સોગ્યું ડાચું લઈને બેઠી છો? હવે તો તને મનનો માણીગર મળી ગયો અને એ પાછો રાજકુમાર.
એ જ વાંધો છે ને, એ રાજકુમાર અને હું રાજને આશરે રોટલો ખાનાર એક ગરીબ ચોકીદારની દીકરી.
અરે પ્રેમની તો એ જ મજા છે. એ ગોરલ, આ તારો રાજકુમાર છે ને, આવી ને તને શું કહેશે ખબર છે? આવ ગોરલ, આ તારી ફાનસ જેવી ચમકતી આંખો, કાળોતરા નાક જેવો આ તારો ચોટલો, ટમેટા જેવા તારા ગાલ જોઈને મારું તો હૈયું હચમચી ઉઠે છે.
આવી ક્રૂર મજાક રહેવા દે. ક્યાં એ ને ક્યાં હું. મેં ધાર્યું તો કે એ પણ આપણી જેમ ધરતીની ધોળારે ભાત બીડી જીવનારો હશે, પણ
પણ પણની વાત રેવા દે. પહેલા તું મને એક વાતનો જવાબ આપ કે તું ખરેખર એને દિલથી ચાહે છે?
અરે એના માટે તો હું મારું સર્વસ્વ કુરબાન કરી દઉં.
તમને દાસી કહું કે રાજકુમારી?
દુનિયા માટે રાજકુમારી, પણ તમારા માટે તો દાસી જ છું.
તમે શું બોલો છો એનું તમને ભાન છે?
આવા સુંદર અને બહાદુર યુવરાજને જોઈ રાજકુમારી તો શું, પણ સ્વર્ગની અપ્સરા પણ ભાન ભૂલી.
એ આમ સામે શું જોઈ રહી છે? તે દિવસ તો કહેતી હતી કે નામ જાણ્યા સિવાય નહીં જવા દઉં. આજે સામે આવ્યો છું, નામ નથી પૂછવું?
નામ પૂછીને શું કામ છે? જે જાણવાનું હતું તે તો મેં જાણી લીધું કે તમે એક રાજકુમાર છો. કોણ જાણે કેટલી છોકરીઓના દિલ તોડી ચૂક્યા હશો.
અહીંયા પણ એક છોકરીનું દિલ તોડવા જ આવ્યો છું, પણ મુસીબત એ છે કે એ છોકરીનું દિલ તૂટે એવું નથી. હા, કદાચ મારું દિલ એ તોડી દે તો નવાઈ નહીં.
એવી તે કઈ છોકરી છે કે જે રાજકુમારનું દિલ પણ તોડી શકે છે?
જોવી છે તારે?
હમ
આવો,
મને તો કોઈ દેખાતું નથી.
જરા વાંકી વળીને જો તો બધું જ દેખાઈ જશે.
હમ ના રે, હું તો વાકી નહીં વળું.
જો વાંકા વળવામાં વાંધો હોય તો જરા નીચે નમીને જો.
હટ.
આપ યુવરાજને રાજકુમારી મેનાબાઈ યાદ કરે છે અને અત્યારે જ પધારવા કહ્યું છે.
હમ, તું જા, હું આવું છું.
જી.
જોગરાજ, હવે તમારી આ પ્રેમ પ્યાસાની પ્રાર્થના ક્યારે સાંભળશો?
એટલા જ માટે તો આવ્યો છું. બોલો, શું પ્રાર્થના છે?
એક જ પ્રાર્થના છે કુમાર, આવો આવો, મને ઉપાડીને આ ઢોલિયા પર લઈ જાઓ. મને મને તમારા બાહુ પાશમાં સમાવી લો. આવો આવો, આપણે જોબન અને જીવતરની રંગત માણી લઈએ.
બસ કરો રાજકુમારી, મેં તમને આ નજરેથી કોઈ દી નથી જોયા.
પણ કુમાર, કુમાર, હું તો તમને ખૂબ જ ચાહું છું અને હું હું તમારા વગર નહીં જીવી શકું.
પણ પ્રીત પરાણે ના થઈ રાજકુમારી.
હમ લાગે છે તમે કોઈને દિલ દઈ બેઠા છો. હું જાણી શકું કે કોણ છે નસીબદાર?
એનું નામ તો મારા હૈયે કોતરાયેલું છે, પણ આ જોગરાજની પ્રીત એટલી સસ્તી નથી કે એની પ્રિયતમાનું નામ જેને તેને કહેતો ફરે.
હું જે તે નથી, એક રાજકુમારી છું. અને સાથોસાથ તમે એ પણ જાણી લો યુવરાજ કે હું હું તમને મેળવીને જ જંપીશ.
રાજકુમારી બળજબરીથી ગઢના ગોલા જ મળી શકે, જોગરાજ નહીં. અને હવે એટલું ધ્યાન રાખજો કે જોગરાજને જુઓ તો એક રાજકુમારીની શાનને શોભે એ નજરે જોજો, એક વાસના ભૂખી નાગરની નજરે નહીં.
ગોરલ,
જોગરાજ,
જો તો હું તારા માટે શું લઈ આવ્યો છું?
આવી સરસ ચુંદડી?
શું થયું?
ના ના જોગરાજ, આ નહીં બની શકે.
શું નહીં બની શકે?
સ્ત્રી એક વાર જેના નામની ચુંદડી ઓઢે છે ને ઓઢાડનારો જો એને ન મળે તો એની રાહ જોતી જોતી આખી જિંદગી વિતાવી દે છે. તમે એક રાજકુમાર છો અને હું એક ગરીબ ચોકીદારની દીકરી. જોગરાજ, દુનિયા આપણને એક નહીં થવા દે.
દુનિયામાં કોઈ એવી તાકાત નથી જે આપણને જુદા કરી શકે. ગોરલ, સાચી પ્રીત મરતી નથી અને પ્રીત કરનારા દુનિયાથી ડરતા નથી. આ ચુંદડી આપણી પ્રીતની અમર નિશાની છે. ગોરલ, આજથી તું મારી છે અને હું તારો છું.
ગોરલ, તને કુંવરીબા અત્યારે જ બોલાવે છે.
મને મને કુંવરીબા બોલાવે છે? શા માટે?
વાહ, ભગવાને શું રૂપ આપ્યું છે! પણ તને આટલો બધો રૂપ આપીને ભગવાન પણ ભૂલ કરી ગયો છે. રૂપ આપ્યું તો એ ઝૂંપડીમાં?
તમારા કહેવાનો અર્થ હું સમજી નહીં.
એ જ કે ઝૂંપડીમાં રહીને રાજમહેલના સપના જોવાનું બંધ કરી દે.
એટલે?
એટલે એ જ કે તું મારા ને જોગરાજના માર્ગમાંથી હટી જા.
ઓ, તો એમ વાત છે. અરે આ મહેલ મહેલાતનું સુખ શું એક રાજકુંવરીને ઓછું પડ્યું કે મારા જેવી ગરીબ છોકરીનો પ્રેમ છીનવવા તૈયાર થયા છો?
છીનવવા નહીં પણ ખરીદવા માંગુ છું. બોલ, શું કિંમત છે તારા પ્રેમની? આમાંથી તારે જે જોઈએ એ લઈ લે.
રાજકુંવરી, આ સોનાના સિક્કામાં એટલી તાકાત નથી જે મારા જોગરાજના બહુપાશમાં છે. જોગરાજને તમે મારી પાસેથી ખરીદી નહીં શકો.
એટલે તને મોતનો પણ ડર નથી એમ?
પ્રેમ કરનારા દુનિયાથી ડરતા નથી રાજકુંવરી, ને એ વાત તો મને મારા જોગરાજે શીખડાવી છે. અરે પ્રેમ માટે જીવ આપી દેનારા તો દુનિયામાં મરીને પણ અમર થઈ જાય છે, ને એના મોત પર આખી દુનિયા આંસુ વહાવે છે. ને જ્યારે એને છૂટા પાડનારા તો કૂતરાને મોતે મરે છે, ત્યારે તેમના મોત પર તો કોઈ બે આંસુ સારનાર પણ નથી હોતું.
ગોરલ, મારે જે જોઈએ છે હું મેળવીને જ જંપું છું, અને હું જોગરાજને કોઈ પણ ભોગે મેળવીને જ રહીશ.
અરે તમે તો શું રાજકુંવરી, આ દુનિયામાં એવી કોઈ તાકાત પેદા નથી થઈ જે મારા જોગરાજને મારી પાસેથી છીનવી શકે.
તો તું પણ જોઈ લેજે ગોરલ, તારા જોગરાજને તારી પાસેથી છીનવી ન લઉં તો હું પણ રાજકુમારી મેના નહીં.